હેલો દર્શક મિત્રો, તમારું the foodie શોમાં સ્વાગત છે. આજે આપણે મેથીના ભજીયા બનાવવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે ચણાનો લોટ લઈ લીધો છે. હવે આપણે તેમાં એક નાનો કપ જેટલો રવો એડ કરીશું. હવે આપણે આની અંદર હવે આપણે તેમાં આદું એડ કરીશું. હવે આપણે તેમાં ટમેટાં એડ કરીશું, એની સાથે ધાણા. આપણે એક બટેકું છીણી લીધું છે તે એડ કરીશું. આ મેથી ભાજી છે તે આપણે લઈશું અને આપણે એક તીખું મરચું ઝીણું સમારીને લઈ લઈશું. હવે આપણે તલ, જીરું અને અજમો લઈ રહ્યા છે, આમાં આપણે એડ કરી લઈશું. હવે આપણે આમાં ખાવાનો સોડા એડ કરીશું અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. હવે આમાં આપણે જરૂરત પ્રમાણે પાણી એડ કરી લઈશું અને તેને સરખી રીતે આપણે વિસ્કરની મદદ વડે મિક્સ કરી લઈશું. હવે આપણે વિસ્કરની મદદ વડે આને સરખી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે આને તળીશું અને તળતા પહેલાં આની અંદર આપણે એક ચમચી જેટલું ગરમ તેલ એડ કરીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે. આપણે આપણા બેટરમાં ગરમ તેલ એડ પણ કરી લીધું છે. આ તમને જે રીતે ફાવે તે રીતે હાથની મદદ વડે કે સ્પૂનની મદદ વડે તમે ભજીયા આમાં પાડી શકો છો.
તો આપણા મેથીના ગોટા આ રીતે કૂક થઈ ગયા છે અને આ હવે આપણે સર્વ કરી શકીએ છીએ. તો હવે તમને સર્વ કરીને અમે બતાવીશું. ગરમા ગરમ મેથીના ગોટા સર્વ કર્યા પછી તૈયાર છે. Thank you.